રાજકોટમાં આવેલી Saurashtra University પાસે નથી ફાયર NOC. જે યુનિવર્સિટીના કેમ્પસમાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે ત્યાં જ ફાયર NOC નથી. ફાયર ઇમરજન્સીના કેસમાં અપૂરતી વ્યવસ્થાના કારણે મોટી હોનારત સર્જાઈ શકે તેમ છે. Saurashtra University એ બાંધકામની મંજૂરી જ નથી લીધી, આ ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. પૂર્વ સિન્ડિકેટ સભ્ય નિદિત બારોટના દાવા પ્રમાણે તંત્રના ચોપડે તો બિલ્ડિંગ નોંધાયેલી જ નથી. જે વિભાગમાં વિદ્યાર્થીઓ લેબમાં પ્રેક્ટિકલ કરતા હોય છે ત્યાં જ ફાયર સિસ્ટમ નથી. કુલપતિ અને રજિસ્ટ્રારની ઓફિસમાં અને કેમ્પસમાં એક્સપાયર થયેલા સિલિન્ડર જોવા મળ્યા છે.
Saurashtra University ના કુલપતિની આ ચેમ્બર છે, તેઓની ઓફિસ છે. Zee 24 કલાકની ટીમ છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અલગ અલગ કેમ્પસ અને ઓફિસમાં ફાયર સિસ્ટમ છે કે નહીં તે બાબતનું રિયાલિટી ચેક કરવા માટે પહોંચી છે. ત્યારે જે આ કુલપતિની ચેમ્બર છે, તમને હું આ દ્રશ્ય બતાવીશ કે જ્યાં ફાયર સિસ્ટમ મૂકવામાં આવી છે, જે આ ડ્રાય કેમિકલ સિલિન્ડર છે તે મૂકવામાં આવ્યું છે. તેનું યર ઓફ મેન્યુફેક્ચર 2020નું છે, એટલે સામાન્ય રીતે જે આ સિલિન્ડર છે તે એક વર્ષમાં એક્સપાયર ડેટ થઈ જતું હોય છે, એટલે 2021માં આ સિલિન્ડર છે તે એક્સપાયર ડેટ થઈ ગયું છે. ક્યાંક ને ક્યાંક આ સિલિન્ડર છે તે શોભાના ગાંઠિયા સમાન છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જેનો મહત્ત્વનો દરજ્જો છે તે આ કુલપતિની ચેમ્બર છે. ક્યાંક ને ક્યાંક કુલપતિની ચેમ્બરમાં જ જે આ એક્સપાયરી ડેટવાળા સિલિન્ડર છે તે મૂકવામાં આવ્યા છે. એટલે Saurashtra University છે તે વિદ્યાર્થીઓના જીવ સાથે ચેડા કરી રહી છે. Saurashtra University છે તે અનેક વખત વિવાદમાં આવી ચૂકી છે. અહીંથી અનેક વખત પેપર છે તે લીક થયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓ અહીં ભણતર માટે આવતા હોય છે, સૌરાષ્ટ્રભરમાંથી, અન્ય રાજ્યમાંથી અને અન્ય દેશમાંથી જે ભણતર મેળવવા માટે આવતા હોય છે, ક્યાંક ને ક્યાંક તેના ઉપર જે મોતનો માચડો છે તે મંડળાઈ રહ્યું છે. ગમે ત્યારે અહીં આગ જેવો બનાવ બને અને વિકરાળ આગ સ્વરૂપ ધારણ કરે ત્યારે Saurashtra University પાસે ફાયર NOC તો નથી, પરંતુ જે ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટ રાખવા જોઈએ તે પણ નથી અને જે ડ્રાય સિલિન્ડર મૂકવામાં આવે છે તે પણ ક્યાંક ને ક્યાંક એક્સપાયરી ડેટવાળા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, રાજકોટ.
તો અનેક સવાલો થઈ રહ્યા છે. આટલી મોટી યુનિવર્સિટી જ્યાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તો લેબમાં પ્રેક્ટિકલ કરતા હોય છે, તે વિદ્યાર્થીઓના જીવને પણ મોટું જોખમ છે. જો કે હંમેશા એવું બન્યું છે કે કોઈ મોટી દુર્ઘટના બની જાય ત્યારબાદ તપાસ થાય છે, પરંતુ હવે આટલી મોટી દુર્ઘટના પછી આ તપાસ કરતા જે વિગતો સામે આવી છે તે ચોંકાવનારી છે. યુનિવર્સિટીમાં જ ફાયર NOC નથી. જો કે સૌથી મોટી વાત તો એ છે કે યુનિવર્સિટીની જે બિલ્ડિંગ છે તે તંત્રના ચોપડે નોંધાયેલી જ નથી.
રાજકોટના ટીઆરપી અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારે જિલ્લા તમામ કલેક્ટરોને સૂચના આપી છે કે શૈક્ષણિક સંસ્થા, મોલ સહિતની જે કોઈ પણ જગ્યા છે કે જેમણે ફાયર NOC લીધું નથી તેમના વિરુદ્ધ એફઆઈઆર છે તે દાખલ કરવામાં આવે. ત્યારે Zee 24 કલાકની ટીમ છે તે Saurashtra University ખાતે પહોંચી છે. Saurashtra University અનેક વખત વિવાદમાં આવી ચૂકી છે. ત્યારે સૌથી મહત્ત્વની વાત એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ફાયર માટેનું જે NOC આવે તે મેળવ્યું જ નથી. માત્ર ને માત્ર જે ફિઝિક્સ અને એન લેબોરેટરી ડિપાર્ટમેન્ટ છે તેને છેલ્લા 2011માં ફાયર NOC મેળવ્યું હતું, તે બાદ તેને પણ રિન્યૂ કરાવ્યું નથી. અહીં કેમેસ્ટ્રી, ફાર્મસી અને સાયન્સને લગતા તમામ વિભાગ કે જ્યાં લેબોરેટરીની ખાસ જરૂર પડતી હોય છે, લેબોરેટરીમાં અવનવા પ્રયોગ છે તે કરવામાં આવતા હોય છે, ત્યારે ત્યાં આગ લાગવાની પૂરેપૂરી શક્યતા છે. આવા ડિપાર્ટમેન્ટમાં પણ ફાયર માટેના જે સંસાધનો જરૂરિયાત પ્રમાણે હોવા જોઈએ તે પણ ત્યાં પૂરતા નથી. Zee 24 કલાકની ટીમે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું કેમ્પસ છે ત્યાં પણ રિયાલિટી ચેક કર્યું, ત્યાં પણ જે ડ્રાય કેમિકલ સિલિન્ડર છે તે પણ એક્સપાયરી ડેટવાળા મળ્યા હતા. ખાસ કરીને જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જે મહત્વનો હોદ્દો ગણાય, જવાબદાર વ્યક્તિ છે કુલપતિ, તેની ઓફિસમાં પણ રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. ત્યાં પણ જે ડ્રાય કેમિકલ સિલિન્ડર છે તે પણ એક્સપાયરી ડેટવાળા મળ્યા છે. જિલ્લા રજિસ્ટ્રારની જે ઓફિસ છે ત્યાં પણ જે ડ્રાય કેમિકલ સિલિન્ડર છે તે એક્સપાયરી ડેટવાળા મળ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અહીં સૌરાષ્ટ્રભરના તેમજ અન્ય રાજ્યો અને અન્ય દેશમાંથી ભણતર મેળવવા માટે અલગ અલગ વિદ્યાર્થીઓ છે તે આવતા હોય છે. અહીં અંદાજે 1500થી 2000 જેટલા વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ માટે આવતા હોય છે. તેથી મહત્વની વાત એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં તમામ સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરતા હોય છે તેના જરૂરી ડોક્યુમેન્ટ છે તે અહીં ઓફિસમાં રાખવામાં આવતા હોય છે. ત્યારે Saurashtra University પાસે ફાયર NOC તો નથી, પરંતુ જે ફાયર માટેના જે જરૂરી સંસાધનો જોઈએ, જે ફાયર સિસ્ટમ જોઈ તે પણ નથી. ત્યારે જોવાનું એ રહેશે કે Saurashtra University વિરુદ્ધ જે ફાયર NOC ન હોવાથી તેના વિરુદ્ધ એફઆઈઆર દાખલ થાય છે કે નહીં તે સૌથી મહત્વનું છે. કેમ કે અહીં અવારનવાર પેપર લીક થયા છે ત્યારે પણ Saurashtra University છે ત્યારે એફઆઈઆર દાખલ થઈ નથી. ત્યારે જે રાજ્ય સરકાર છે તેના દ્વારા સૂચના આપવામાં આવી છે જિલ્લા કલેક્ટરને કે જે કોઈ પણ સંસ્થા કે જે મોલ હોય તેના પાસે ફાયર NOC ન હોય તો તેના વિરુદ્ધ એફઆઈઆર છે તે દાખલ કરવી. ત્યારે જોવાનું એ રહેશે કે Saurashtra University વિરુદ્ધ જે એફઆઈઆર છે તે દાખલ થશે કે નહીં. કેમેરામેન શૈલેષ બગડા સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, રાજકોટ.
Saurashtra University જે એક સૌરાષ્ટ્રના બધા વિદ્યાર્થીઓ અહીંયા આવતા હોય છે, તો અહીંયા પણ ફાયર NOC નથી. તો આ એક સરકારને સમજવાની જરૂર છે I think કે આટલા મોટા તંત્ર જો ચલાવી રહ્યા છે તો બાળકોની સેફટી અને આમ નાગરિકોની સેફટીને લઈને થોડું એમને પણ સાવચેત થવું જરૂરી છે I think.
આ જે ટીઆરપી ઝોનની જે ઘટના બની એવી જ ઘટના કદાચ અહીંયા ભવિષ્યમાં કંઈ બને તો એના જવાબદાર કોણ? આ ઘટના બની એવી ઘટના બીજે ન બને તેના માટે પોલીસે બધાની સેફટી રહે તે રીતે બધા ફાયર NOCના સાધનો ને એ બધું પુરવાર પાડે. બધું આગ લાગે તો અહીંયા કોઈ સાધનો પણ નથી, તો ડર તો લાગે અમને, કેમ કે હાલમાં જ આ ટીઆરપી ઝોનનો જે બન્યું છે તે બનાવ જોઈને આમ કે હૃદય કંપી જાય.
Saurashtra Universityમાં વર્ષોથી એક ચર્ચા ચાલે છે. યુનિવર્સિટીના સત્તામંડળમાં હું પણ કેટલીક વખત હતો અને મેં વાત કરેલી હતી કે આપણે ફાયર NOC માટેની વિધિ કરવી જોઈએ, પરંતુ મહાનગરપાલિકાના જે નિયમો છે તેમાં જે બિલ્ડિંગના નકશા મંજૂર થયા હોય એ બિલ્ડિંગમાં ફાયર NOCની વિધિ થતી હોય છે. Saurashtra Universityએ વર્ષોથી યુનિવર્સિટીમાં જે જે ભવનો, પછી ભવન હોય, ઓડિટોરિયમ હોય, સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ હોય, આના જે નકશા મહાનગરપાલિકામાં મંજૂર કરાવવા જોઈએ એ ક્યારેય કરાવ્યા નથી. આ મંજૂર નથી થતા નકશા, એના કારણે મહાનગરપાલિકાના રેકોર્ડ ઉપર યુનિવર્સિટીના ભવનનું અસ્તિત્વ નથી. એના કારણે હવે જ્યારે ત્યાં NOC માટે પ્રયાસ કરે તો પણ મહાનગરપાલિકામાં જ્યારે નકશો જ ન હોય ત્યારે કોઈ વિધિ આગળની થઈ શકતી નથી.
તો Zee 24 કલાકના કેટલાક સવાલો. Saurashtra Universityએ ફાયર NOC લેવા